આજ ઘણા દાડે રજા મળી હ અને હજુ મારો નાનપણનો ભાઈબંધ આવ્યો નહીં. એટલે આવો એટલે સુખ દુઃખની વાતો કરીએ.
લે, આ ઘણા સમયથી માર ભાઈ વિજ્ઞાન મળ્યો નહીં અને નોકરીની રજા પડતી નહીં ને માર ભાઈ બીજું ભેગું થવાતું નહીં. લેના જ રજા માર ભાઈને મળતા આવું. ઓ બીજું ઘણા ટાઈમ પછી મળે.
હવ મારા ભાઈ પંકા, ઘણા દાડે આ બાદ આવ્યો.
કાનમાં ભાઈ આપણે નેના હતા ચેવી મોજ કરતા, એ ક્ષેત્રોમાં જતા ને લોકોની.
જોરદાર ને લે. એ લોકો વાડીએ ફરતા ને.
હા, અને આ સમય તો જોતું,
સમય એમાં સમયનું કોઈ નક્કી ના હોય મારા ભાઈ.
સમય સમયનું કામ કરે છે, આ એવું કામકાજ છે.
એટલે પંકા,
એટલે બોલ વિદ્યા.
આપણે નાનપણની જોડી રહીએ પણ હજુ દેખાય એવા હારા પૈસા નહીં કમાય આપણે કે આપણી લાઈફ સેટ થઈ જાય. નહીં આપણા ઘરના વગર હજુ એક ગાડી નહીં એવું સાધન.
એટલે વિદ્યા, વાત તો તારી સાચી હે, પણ આપણે કરીએ તો કરીએ હું?
હા મારા ભાઈ પંકા, પણ હજુ આપણે નોકરી કરીએ પણ જોવા એવા પૈસા આવતા નહીં.
એટલે આ વાત તો બરોબર છે, પણ આપણે ધંધો કરીએ ને તો જોવો એવા પૈસા કમાઈ શકીએ.
એટલે પંકા, ધંધો કરવા માટે પૈસા તો જુઓ ને લે.
તો વિદ્યા, આપણે કરીએ હું?
મારા ભાઈ પંકા, આપણે કોક મોટું કરવું પડશે.
એટલે વિદ્યા, હું મોટું કરીશું?
એટલે પંકા, એક કોમ થાય એવું હ, પણ એમાં બહુ જોખમ હો.
એટલે વિદ્યા, એવું તો હું કોમ જેમાં જોખમ?
એટલે પંકા, આમાં જીગરની જરૂર હ, રૂપિયા તો બહુ હ, બોલ કરવું હ મોટું?
એટલે વિદ્યા, પૈસાની તો મારે બહુ જરૂર.
મારા ભાઈ પંકા, આપણા ગામમાં મગુબા કરીને બહુ મોટી હસ્તી હ, આપણે એના ઘેર ચોરી કરવા જવાનું.
એટલે ના ના વિદ્યા, આવું કામ ના થાય મારાથી.
એટલે પંકા, તાર પૈસાની જરૂર હ કે નહીં?
પૈસાની જરૂર કોને નહીં હોતી, પણ આ રીતે ચોરી કરીને નહીં.
એટલે પંકા, ચોરી તો મારે કરવાની હ, ખાલી બહાર તારે જોવાનું હ, બરાબર? બીજું બધું મારા ઉપર તું છોડી દે, બીજું હું સંભાળ લઈ.
એટલે વિદ્યા, પણ એ બધું ખોટું હ.
મારા ભાઈ એમાં કોઈ ખોટું નહીં.
તો એ બધું મારા દ્વારિકાના નાથ પર છોડી દઈશું. માગે 20 ને આપે 30, એ જ મારો કાર્યો ઠાકર.
પંકા, ટાઈમ થયો,
બપોરના 12:30.
જઈશું અત્યારે?
જવાતું હશે અત્યારે? રાતે જવાય તો કોઈ ભારા ના.
મારા ભાઈ પંકા, અત્યારે જ જવું પડશે, કારણ કે એનું ઘર ખેતરમાં છે અને આના ટાઈમે કોઈ ખેતરમાં હોતું નહીં. આજ કમ્પ્લીટ ટાઈમ.
જેવી તારી મરજી મારા ભાઈ, બીજું બધું તો હું મારા કાર્ય ઠાકર ઉપર છોડી દઈશ.
જો પંકા, પેલું ઘર આવી ગયું.
માર ભાઈ, ઘેર તો કોઈ નહીં દેખાતું, પણ અહીં કઈ કૂતરો બૂતરો તો નહીં હોય?
મારા ભાઈ, તું ચિંતા ના કરે. આટલા મેં બધું ચેક કર્યું, શું આટલા મેં કૂતરું નહીં, બરાબર? લેટ મા ભાઈ.
જય ઠાકર.
જો પંકા, ઘર આવી ગયું, બરાબર? મેં તો એ બાર છત રાખ, હું જઉં છું.
હા હા વિદ્યા, એટલે વિદ્યા.
હા પંકા.
કેટલી વાર લાગશે યાર? મને બીક જેવું લાગે યાર.
તું ટેન્શન ના લે, હું આ ગયો ને આવ્યો.
પણ વિદ્યા, આ બધું ખોટું છે.
આ કોઈ ખોટું નહીં, આ એક ફેસલો આપણી જિંદગી બદલી શકે. અરે વાહ, આજે તો ઘર ખુલ્લું છે. બધું મેલી જોયું છે. તિજોરી, તિજોરી, અરે.
હા, મગુબાના ત્યાં તો દાગીના બહુ છે. કોમ થઈ જાય આટલા તો લાઈફ સેટ.
એટલે પંકજભાઈ, ખરા બપોરે શું કરો?
લે, કશું નહીં, આ તો બે માણસોને આવતો જોયા ને એટલે જોતું તું, મને ચોર જેવા લાગે ને એટલે.
બે ત્રણ દાડે ચોર જેવા તો આવે જ છે. સારું, એટલે તો હું ઘેર જાઉં.
તમે જો, હું આવું થોડી વાર પછી.
એ હા.
પંખા, પંખા, પંખલા, કોમ થઈ ગયું, કોઈ હત નહીં બહાર. પંખલા.
ના ના, બહાર કોઈ નથી, આઈ જા.
પંખા, પંખા,
હું થયું લે, હું થયું?
પંખા, એટલે બાયનું ખુલતું નહીં, લે, લોક થઈ ગયું લે.
લે, જોર લગાય ને, જોર લગાય ને, જલ્દી ખોલ.
એટલે પંખા ખોલલું નહીં ખુલતું.
બીજું આપણે બે બે હંગાત જોર કરીએ.
લે, નહીં ખુલતું લે. લાગો આજ તો પકડાઈ જયું.
અલે, તું દરવાજો ખોલવાનું ટ્રાય કરું, ઘરે જઈને કઈક કરું.
હારું લે, કોક કરી મને બાર નિહાર. એ ભગવાન, અહીંથી મને બહાર કાઢ. આવું હું કોઈ દાડ બીજી વખત આવું ખોટું કોઈ કોમ નહીં કરું. ભૂલ થઈ ગઈ મારી. લે, આ મારો ભાઈ કેટલો રહ્યો? આ હોત પડી ને મગુભાઈ આ બાજુ આવવાનો ટાઈમ થયો. આજ તો ગયો.
અરે બરધેને આટલું બાંધી દઉં ને ઘર સાઈડ જવા દે. અરે ગાલું આઈકન જ રહ્યા દેવું પડે, થોડું સાઈડમાં કરી દેવા દે એટલે સાધન માધન નર ના. આપડે કોણ? મગુબા ડોન નહીં જેવા તેવા. કોઈ ચોરની તાકાત નહીં કે આપણા ઘરમાં ચોરી કરી જાય. આખા ગામમાં સાપ છે મગુબા ડોનની. એમ એમ નહીં આ પૈસા પૈસા દોરા બોરા પહેરતા.
એટલે ભાઈ, હું ગામમાં જતો પણ ચોય મદદ મળી નહીં. હવે આપણો એક જ આશરો, મારા નાથ દ્વારિકાના નાથને યાદ કર.
હે દ્વારકાધીશ, ગમે તેવું કંઈક કર તે હું અહીંથી નીકળી જાઉં. હવે આ બધું તારા ભરોસે.
હે મારા ભાઈ, છેલ્લો ટ્રાય કર, ખુલી જશે.
ચાંદનોય ખોલું લે, અમે તો ખોલી ખોલીને થાચી રહ્યો.
ખોલ, ખુલી જશે.
નહીં ખુલતું.
હે ભગવાન.
આમાં બધું તારા ભરોસે.
દરવાજો ખુલી ગયો.
હા મારા ભાઈ.
ચાલ હવે નીકળીએ, નહીં તો મગુબા ડોન આવી જશે. આ બારી દરવાજો તો બંધ કર. ચાલ જલ્દી ચાલ.
અલ્યા, આજે તો દ્વારકાધીશે બચાવી લીધા, પણ આજ પછી કોઈ દિવસ ચોરી નહીં કરી.
હા માર ભાઈ, આપણે કોમ તો ખોટું જ કર્યું. બીજો ચિયો કે આપણું કે એના પેલા આપણે જ મગર પાન કહી દઈએ તો આ માથાનો ભાર પણ હરવો થાય.
સાચી વાત છે તારી. કોઈ કે પેલા આપણે ભૂલ સ્વીકારી લઈએ મગરબા જોડે.
ને જો પેલા મગરભા આયા, આપને સામેથી જ એમને કહી દઈએ.
ઓલે વાત સાચી.
ચાલ મગરભા,
શું થયું લે ભાઈ, શું થયું?
હું તમને કહું સારું નહીં લાગે.
હું પણ શું વાત છે?
માર ભાઈ બીજું કહી દે.
કહી દો મગરબા, અમારા બહુ મોટી ભૂલ થઈ ગઈ.
અલે હની ભૂલ લે, વાત શું છે?
બા, ખોટું ના લગાડતા.
અલે હું વાત છે ને હું થયું તમને મને એ તો કે પેલા એ ખોટું ના લગાડતા ને ખોટું ના લગાડતા એવું કે કે કરો, બોલો હું વાત છે?
મગરભા, અમે બહુ મોટી ભૂલ કરી છે. આમ તો કીધા જેવું નહીં, પણ કહી જ દઈએ. અમે તમારા ઘરમાં ચોરી કરવા ગયા હતા અને આ ચોરી કરીએ દીધી હતી, પણ એ કઈ દાગીનો પૈસા લીધા નહીં. અમે એમને એમ બધું મૂકી દીધું. તમારા ઘરમાંથી એક રૂપિયાની ચોરી કરી નહીં. બાઈનું આપોઆપ મારા ઠાકરે ખોલ્યું. અમારે માફ કરી દેજો મગરમાં, અમારે માફ.
ઉભો થો લે, ઉભો થો, ઉભો થો, ઉભો થો.
અલ્યા, દરિયાનું પાણી કોઈ માપી ના શકે અને અરે આ મગરભાઈને કોઈ પોકી ના શકે, ને તમે મારા ઘર ચોરી કરી?
મગરબા, અમારી બહુ મોટી ભૂલ થઈ છે અને કારિયા ઠાકર હમું અમે સ્વીકારી લીધી છે અને તમારો અમે સ્વીકારી લીધી, અમને માફ કરી દો.
ભૂલ થઈ જાય અમારી.
અલ્યા, તમે ચોરી કરી આ બહુ ખોટું કામ છે, પણ તમે મારા આગળ ભૂલ સ્વીકારી ને એ બહુ મોટું કામ છે. આમાં હું ને તમે બેના જવા દઉં છું, પણ આજ પછી આવું કોઈ દાડો કામ કરતા નહીં. ને તમને પૈસાની જરૂર પડે તો મારા જોડે આવજો, હું બે આવ્યો છું મગો ડોન, ગામમાં સાફ સાફરી.
હા હા મગરબા, તમારો આભાર.
હા, વાંધો નહીં, હવે જાઓ ઘેર અને કોઈ દાડો કોઈ જરૂર હોય તો આપણા જોડે આવજો. અને અરે વાત તમે તો બીજો હોય કહેતા નહીં, હું પણ કોઈને કહે નહીં.
લેહેન માર ભાઈ. હા મગુભા, જઈએ.
ઓના જેવા માણસો દુનિયામાં ચોક જ હોય, કારણ કે ઓને ચોરી કરી તો પણ મારા આગળ સ્વીકારી છે, તો બહુ બહુ સારું કામ કહેવાય ઓનું, તે ચોરી કરે પછી પણ મારા જોડે માફી માંગવા આવ્યા.